આટલા હશે એના મારા જોડે રેવાના લેખ, એને કેજો રડી રડી દુખી ના થાતી માણારાજ. મારા વગર એનો જીવડો જીવતે જીવ જુરશે, બારણીએ બેસી જોશે વાટડી રે માણારાજ. મામા મને જોશે નહીં તો રોશે આહુડાની ધાર, ઝરૂખે બેસી જોશે વાટડી રે માણારાજ. કે આ ખોળીએથી જીવ જાતો રેશે રે માણારાજ. મામા મારી પદ્માને કેજો મારા છેલ્લા રામ રામ, કે આ ખોળીએથી જીવ જાતો રેશે રે માણારાજ.
તો અત્યારે તમે જે સોંગ સાંભળ્યું એ જો ઓરિજિનલ તમે મ્યુઝિક સાથે સાંભળો તો તમારા રૂવાડા ઊભા થઈ જાય એવું છે. અને ઇન્સ્ટાગ્રામ ઉપર અત્યારે આ સોંગ છે એ બહુ જ પ્રચલિત છે, બધા એની રીલ બહુ જ બનાવે છે. પણ મારું તો કહેવાનું એમ થતું હતું કે ભલે આ ગીત બનાવ્યું, પણ એના કારણે વીર માંગડાવાળાને જે નહોતા ઓળખતા એ પણ ઓળખતા થયા હશે. અને માત્ર આ ગીતમાં એક પ્રેમ કહાણી જ નથી, પણ એમાં વીર માંગડાવાળાની વીરતા, પદ્મા રાણી છે એનું પોતાનું જે એણે ભોગ આપ્યો છે, ત્યાગ આપ્યો છે, એ બધું આપણને જાણવા મળે છે. અને અત્યારે જે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો એ khambha તાલુકાના પીપળવા ગામની બાજુમાં જૂનું ગામ જે ધાતરવડ કહેવાય છે, વીર માંગડાવાળાનું જન્મભૂમિ છે, એના દ્રશ્યો તમે જુઓ છો. આજથી પાંચ વર્ષ પહેલાં હું તે જગ્યાએ ગઈ હતી અને ત્યાં અમે ત્યાંના પૂજારી પાસેથી બધી વાત જાણી કે અહીંયા ગામ હતું, કેવું હતું, શું હતું. તો મને આ ગીત સાંભળીને પાછું યાદ આવી ગયું અને મને પણ મન થઈ ગયું કે જે લોકોને ખબર નથી કે વીર માંગડાવાળા કોણ છે અને એની આખી સ્ટોરી શું છે એ બતાવવા માટે જ મેં આ વીડિયો મૂક્યો છે. અને આવો આપણે એના પૂજારી પાસેથી વાત સાંભળીએ.
નામ છે વનરાજ ભારતી.
બાપુ, આ જગ્યા આપણે અત્યારે કઈ જગ્યાએ બેઠા છીએ અને આ જગ્યાના મહાત્મ્યની થોડીક વાત કરો.
ધાતરવડ માંગડાદાનું જલમભૂમિ ગામ, બરોબર.
હા, બરાબર છે. અને આ જે કોઠા કહેવાય એટલે આ કોઠો એટલે શું છે?
કોઠો એટલે માંગડાદાનું બેહાણું એમાં, બરોબર.
બેહણું છે માંગડા દાદાનું. આ જગ્યા અત્યારે આવી છે કઈ જગ્યાએ? આપણે khambha તાલુકામાં જ ધાતરવડ.
khambha તાલુકાનું ધાતરવડ.
તો અત્યારે ધાતરવડ ગામ છે ખરું અહીંયા?
હા, નહીં, ગામ નાબૂદ
મોબનેસ મોબનેસ
ગામ પેલા હતું, અત્યારે નથી.
હતું, ગામ હતું ખરું. ગામ આ એને ગામનું નામ ભૂલાય નહીં, ગામનું નામ તો ધાતરવડ જ ભૂલાય નહીં.
બરાબર છે. હા, બાજુનું ગામ પીપળવા.
આ ધાતલ પીપળવા, ગીર પીપળવા,
હા, મોબને સાહેબ
પછી મોબનેસ મોબનેસ થળ ગણાય
મોબને પડખે મોબનેસ.
છે. તો જૂનું ગામ હતું એના કઈ અવશેષ અત્યારે મળે ખરા?
હમ
કઈ એવા કઈ જૂના મકાન કે કઈ એવી વસ્તુ
નહીં, જૂનું કાંઈ જડે નહીં, આમાં પાયા દેખાય.
કઈ ન મળે? પાયા દેખાય એમ.
હા, એવું
પાયા દેખાય જયારે આ અત્યારે ખડ છે એટલે વાંધો નહીં.
ઠીક.
ઉનાળાના સિઝનમાં આવો ને એટલે આ મકાનના પાયા છે કે કોઈ એવું ડેલાના
હા હા હા,
ત્રણ
કુંભો, મકાનના કુંભા બતાવે છે.
એમ.
આ જે વંડીની સામે જે દિવાલ જે છે ને એ એની માથે જ પાયો લીધો છે.
હા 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 હા,
આજે આ મકાનની છે ને
ઠીક.
ત્રણસો કહારા
આ વંડ કિલ્લો, આ આ ગઢનો કિલ્લો કહેવાય ફરતો એમ.
એટલે ફરતો જે આપણે અહીંયા પાયો લીધેલો છે, હા, કિલો. હા હા હા,
પછી તો આ ખડ છે ને ઊભું નહીં, ન્યાય એનું બેસણું ને એવું બધું હતું. એની આ બધી રાજધાની
એની મેળી
મેળી.
મેળી હોય,
એના મકાન હતા
હા હા,
કોઈ મકાન હોય, એ રીતે બધાને
જેઠાવાળા.
બરાબર છે. હા હા હા, ઓછું દેખાય.
એના પાયા અત્યારે પડ્યા, પણ આ ખડને હિસાબે અત્યારે ઓછું દેખાય, ઉનાળાની સિઝનમાં દેખાય.
મતલબમાં આ જે આ ડુંગરા ઉપર આપણે અત્યારે છીએ એના આજુબાજુમાં જ એનું ગામ ને એવું બધું હશે,
હા
આ ફરતું ગામ
જૂનું બધું એ જ હશે.
હા, આ ફરતું આ બબે કિલોમીટર ગામ છે.
હા
બબે કિલોમીટર અત્યારે આપણે ખેતી
ધાતલવડ,
હા
જવાડીમાં લેવલ કરીએ ને તો આ જૂના કપસા, ઠીકરાના નળિયા અને એવું બધું પુરાણ એવું બધું નીકળે છે.
હા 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 હા, નીકળે, બરાબર છે. હા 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 હા.
નેરડા ખાતરા બુરે એક એક બબે કિલોમીટર સુધી.
ધાતલવડ
પછી કંઈક અહીંયા એવું કહેવાય છે ને કે અહીંથી આ ડુંગરે આપણે કોઠે ઉભા રહી અને કંટાળાની કંઈક એવી વાયકા છે હામાં બે
આ દેખાય ખરો,
હા દેખાય કંટાળો,
એમ. એટલે
છાપરો
કંટાળો ડુંગર દેખાય.
કંટાળાનો ડુંગરો દેખાય કે ત્યાં જે આરતી થતી હોય કઈ દીવો દેખાય એવું
જેવો દેખાય. હા, એવું કઈ નહીં,
નહીં, આરતી બારતી તો અહીંયા નહીં થતી હોય, ડુંગરો દેખાય છે,
ડુંગરો દેખાય.
ડુંગર દેખાય, કંટાળા
ડુંગર દેખાય.
હા, બરાબર છે.
એ તો શું છે, જે નાની મોટી ઉંમરના ગઢિયા માણસ હોય ને
ટોચ દેખાય, ટોચ
હા હા,
એને ખબર હોય કે આ ઓલો ડુંગરો જે છે એ જ એ રીતે.
તો ન્યા ઈ જે ડુંગરો છે ત્યાં આપણા દાદાની શું કહાની હતી, વાર્તા હતી?
ત્યાંથી જે માંગના દાદા જતા હોય બહાર તો એને અહીં કઈ એવું હોય ભીં ક્યાં તે ત્યાં આપણે ત્યાં એનું બેહણું હતું
હા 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 હા,
ત્યાં
ડુંગરામાં.
ડુંગરાનું.
બેહણું, ત્યાંથી આ દેખાય ને અહીંથી ઈ દેખાય,
પેલા બારવટિયા ડુંગરાના ઉસાણમાં બેસતા, એટલે ફરતા બબે કિલોમીટર ઘોડા કે કોઈ માણસો કે આ તે કઈ આવતું હોય ને તો એ
હા હા, હમ, હા હા
ત્યાંથી ઈ ગામ દેખાય,
દેખાય એમ.
હા,
કંટાળા
એ રીતે
બરાબર છે.
ડુંગર દેખાય.
કંટાળા ડુંગર એનો
કંટાળા ડુંગર દેખાય,
આ ત્યાંથી ત્યાંથી જોયે તો આ કોઠો દેખાય, એમ
એ એ પ્રભાવ એનો બતાવે.
બરાબર છે.
એનું બેહણું.
એવું ક્યાંક મેં આમ વાંચેલું સાંભળેલું મને યાદ છે એટલે
એમ
હા હા,
પૂછું છું.
વાતું કરે
હમ હમ, બરાબર છે.
માંગના દાદાને એ ડુંગરે તો બાવવાળાનો એવો ઈચ્છા છે બાવભાઈ નળનો કે કવિરાજે કરતા ને એ ત્યાં ડુંગરે જતા
હા હા હા
ગઢવી.
હા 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 હા
ગઢવી અને અફીના બંધાણી તો પેલા હતા માણસો, એટલે ગભીને ફૂટી ગયો. પછી ત્યાં દોયરા બોલે ત્યાંથી આવતા તો એ માંગના દાદા પોતે દેવા જતા અફીણ.
હા, એ મેઘાણી સાહેબે લખ્યું છે વાર્તામાં. સાચું છે.
હા, મેઘાણીની વાર્તા છે એ,
હા, સાચું વાત છે. હમ હમ હમ,
એટલે એ પુરાવો ત્યાં બહુ સારો છે હેતુ બધું.
છે છે. અત્યારે આપણે અહીંયા માંગડા દાદાની કોઈ એવી વસ્તુ, કોઈ તલવાર કે આમ તે એવું કઈ આમ હાજરમાં ખરું, કોઈ એવી જૂનવાણી વસ્તુ નહીં ને?
નહીં, જૂનવાણી નહીં, જૂનવાણી નહીં, જૂનવાણી
હા,
જૂનવાણી
જૂનવાણીમાં તો ગણો ને તો કોઠો છે ઈ જ, અને એક ઓલે પણ કોઠો છે પાછળના ભાગે, આ
કોઠો. હા, પાછળની બાજુમાં કોઠો.
હા, ઓલી ખૂણે રહ્યો ને
પાછળના ભાગે ઈ.
બરાબર.
પછી આ તો બધા પડી ગયા હતા. પછી અમુક અમુક થોડા થોડા બધા ખર્ચો એકાબીજા જાય ભાઈ દોસ્તારો, આ ભાવ માણસ બોય થોડો થોડો કરીને બધું કર્યું સારું એમને, એ હજી એમને બધું હાલ્યું જાય એમ.
હા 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 હાલું જાય છે. તમે કેટલા વર્ષથી અહીંયા રહો છો, સેવા કરો છો?
અહીંયા પાંચમું વર હાલે છે.
પાંચમું વર્ષ. સરસ, સારું કામ છે. લોકો બધા અહીંયા બધા ફરવા એવી રીતે આવે આવે છે, બધા જાણવા જોવા માટે, દર્શન આવે.
હા, માણસો આવે, દર્શને આવે, ફરવા આવે.
બરાબર. અને અહીંયા કઈ મેળો ભરાય કે એવું કઈ કોઈ એવી તિથિ ઉજવાય?
હા, રામનવમી નો મેળો ભરાય તિથિ, જન્મ દિવસ માંગડા
રામનામ એક ઉજવ્યું અહીં માંગણા જન્મ દિવસ, રામ રામનો
જન્મ દિવસ એ છે. હા હા હા.
જન્મ દિવસ રામનવમી.
ચૈત્ર મહિને રામનામ આવે એટલે
મેં પોરબંદર બાજુનું ક્યાંક ગામનું સાંભળ્યું હતું, ન્યાય એક ભાણવડ ને ન્યાય એના.
એ ભાણવડ, ભાણવડ ત્યાં મરણ તિથિ અગિયારસ ઉજવાય.
હા, મરણ તિથિ.
ત્યાં મરણ તિથિ.
હા હા હા,
આપણે આઠમ નો અહીંયા, ત્યાં દસમ અગિયારસ.
દસમ અગિયાર. હા, બરાબર છે. ત્યારે આપણે આજુબાજુમાંથી આ બધા માણસો અહીંયા આવતા હશે ને બધા?
હા, અહીંયા બે ત્રણ હજાર માણસ નો રહોડો હોય
હા હા,
એમ? હા, મને ખ્યાલ નથી આ વખતે હું ક્યારેક આવીશ.
રામનવમી. હવે આવજો,
રામનવમીના દિવસે બે ત્રણ હજાર માણસનું રસોડું હોય અહીંયા.
હે હા, સરસ, મને ખ્યાલ આવ્યો.
હવે તમને ખ્યાલ પડે, મુલાકાત કરજો રામનવમીમાં
હમ હમ, સરસ.
આવીને જોવો, જાણો, ખબર પડે શું છે, દર્શન કરો.
હા,
તેથી માણસો હોય ઘણું.
અત્યારે આ ચોમાસામાં અહીં આજુબાજુ ખાલી આમ ઉભા ઉભા જોઈ તો આમ મજા આવી જાય. બધા દ્રશ્યો બધા કેવા સરસ.
હા, દેખાય.
ડેમ છે, આ છે.
હમ
હા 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 હા,
જેમ છે નીચેથી આ જે આપણે રોડે સાઈડ પર અવેડાનો જે પાણી આવે ને ત્યાંથી અવેડા જે કહારા બજાર કહેવાતી તાતલ
ધાતલવડ
અવેડો એટલે અહીંથી આગળ.
અહીંથી આપણે આકવો છે ત્યાંથી આપણે આમ ટર્ન લઈને આવજો ને, ઓલા નીચે મંદિર વાળું સલેબ વાળું મંદિર અહીંયા આવે, ત્યાંથી આમ રસ્તો ગાડા રસ્તો જોયો ને એ કહારા બજાર કહેવાય.
હા, ઠીક, આગળની વાત કરો. હા, અહીંયા આગળ. હા હા હા
કહારા બજાર કહેવાય.
હા, જો આ તમારી પાસે હું બેઠો મને વાત મળી, નતર શું ખબર પડે.
અને એ કહારા બજાર કહેવાતી એમાં તો બહુ દુકાનો બહુ જાજી હતી
હા,
ત્રણસો ત્રણસો દુકાનો
કહારાની, ત્રણસો.
ત્રણસો દુકાનો અહીંયા તમે આવજો એને જ્યાં.
કહારાની.
હા હા
હા, અહીંથી આ ઢાળ ઉતરો અહીંથી આવો ને
આ ધાતરવડમાં,
હા હા હા,
તમે khambha બાજુથી આવ્યા છો ને,
ધાતરવડમાં
હું આ બાજુથી આવ્યો, khambha બાજુથી.
ખાંભાથી પછી જે બોર્ડ ત્યાંથી તમે નીચી ગાડી ઉતારો ને એ
હા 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 હા,
ઈ ઈ જ બજાર હતી.
ન્યા એ રોડ મને હમણાં સુધી હતી લગભગ આઠ દસ તો માયાની કાઢી ગયેલા એટલી એટલી ઊંડી ઊંડિયું સિમેન્ટ થી સણી.
હમ હમ, હા હા, હમ, હા, જમીનમાં રાખતા
પેલા માણાના શું છે બારવટિયાના હિસાબે જે કાંઈ હોય બે કોઈ
કાંઈ બેગ બેગ તો નથી, એટલે
હા હા હા, સાચી વાત છે.
નતું એ પછી માયા
હા,
પૈસા હાસવા ક્યાં ભોમાં ખાડો કરીને દાટી દે.
ખરીદી ખરીદીને હોય બધું રાણી સિક્કા ના ત્યાં હોનું બોનું એ બધું ભોમાં
બરાબર.
રાણી સિક્કા
હમ, હા હા હા,
દાટી દેતા, માથે પછી ઓલું કરી દે ઢાંકણા પેક.
કોઈને ખબર ન હોય.
તો હજી આમાં
આવડી મોટી કંસારા બજાર એટલે મને એમ લાગે કે અત્યારે ક્યાંક કદાચ ગુજરાતમાં ક્યાંક હોય તો એમ એટલી બધી દુકાન.
હા બહુ જાજી છે, બહુ જાજુ છે.
હા
ત્રણસો કહારાની દુકાન છે.
આ તો પછી આ ધાતરોડ છું ને આ નદીનો ઓલું છું અને કંઈક આ ભૂકંપ ને આ તે એવી રીતે વિશેષ આ બધું નાશ થઈ ગયું.
હા હા, એવી રીતે નદી કઈ વેણ બેણ બદલાય છે કઈ કે?
નહીં, આ ધાતરોડની નદીના કારણે આ ધાતરોડ ગામ નામ પડ્યું.
હા, ઠીક, બરાબર છે. હા,
આ ગામનું નામ
ધાતલવડ ડેમ છે.
ગામનું નામ.
ધાતરોડ પડ્યું ને આ ડેમ ધાતરોડ જ બોલે.
આમ આ ડેમ છે ને ધાતરવડ છે આપણે મોગને
મોભનેસ કે ને
આ એક જ.
આગળ
એ આગળ.
પણ હવે એ
નળિયું આવે
હા,
મોભનેસ પછી બન્યું.
ને, નળિયાનું
પછી હા હા
આ ધાતરવડ થયા પછી તો પાછું એક મેઘલું નિહળું કહેવાય.
સાપરું
મેઘલું નિહળે થયા પછી આ મોભનું નિહળું કહેવાનું.
બરાબર છે. હા હા
અને આ મોભનું નિહળું છે ને તાંબાના પત્ર લખાઈ ગયું છે.
હમ
જ્યાં મોભભાઈના જે અમારા બાપુના મામા દીકરા એ એના ફૂયું એમ થાય એ
હા હા હા
કહારા
કુટુંબ.
હા હા હા
પણ એ સમયમાં આપણે બહુ મોડું છે ને ત્યારે પીપળવાના આથી આ રસ્તો મારા khambha નો આડે આડો.
હા હા
અને પેલા જમાનામાં એ કોઈ રોટલા ને આ સાદું સાદું ખાણું અત્યારે જે છે એવું નહીં, થોડું ધાન ને ખીચડી એવું કરી અને કઢી
હા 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 હમ
અને એ જમાડવાનું. ગમે એ રોડે માં નીકળ્યો એ માળી હવારમાંથી રોડને કાંઠે ત્યાં બેસી જાય કે ભાઈ તું નીકળ્યો, હા બાપા હું કર ચેન પર khambha જવું માળી અહીંથી જવું.
બરાબર. હા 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 જમતો જા.
પેલા જમતો હતા, પેલા ધાન હતું, ધાન જોઈ.
હા, ધાન ધાન, હા, એ શબ્દ આવે છે પાઠ્યપુસ્તકમાં ધાન, પણ કોઈને ખબર ન પડે ધાન એટલે આપણે અનાજમાં ગણતરી કરી લઈએ છે.
આ ધાન, એ ધાન ધાનમાં અનાજમાં ગણાય, પણ ધાન એ હોય જાહેરનું મકાઈનું, એ પેલા ઓલી હાથે ઘંટ કે દળણી દળી દળી અને ઈ બનાવતા
હા, જાહેરમાં મકાઈનું. હા હા બરાબર, કરકરું રાખે.
કરકરું રાખીને
હા હા, સાચી વાત છે.
કરકરું રાખીને. અત્યારે આપણે કેમ લાપસી કહીએ છીએ, ઓલી ફાડા લાપસી આવે ને ઓલી કેમ એવી એ રીતે કકરું રાખતા એવી રીતે, અને એને ધાન કહેતા.
હા હા રાખતા. હા હા હમ
એ માળીએ એ
ત્રણસો કહારાની દુકાન હતી.
હા
માળી હતા ને એક, મારું નામ તો હું ભૂલી ગયો, પણ એ માળીને હિસાબે જ આખું ગામ તાંબાના પત્ર લખાઈ ગયું છે.
હા
ગમે એ મારીને નીકળ્યો રાતે બાર વાગ્યા સુધી તો એ ન્યા એને એ ખવડાવે સિવાય જવા જ નહીં દેવાના.
હા વાહ ભાઈ વાહ.
આ રોટલાને હિસાબે આ ગામનું નામ મોભનું નેસ પડી ગયું.
હા,
મોગનેશ
ઠીક, બરાબર છે. હા હા સરસ.
હમ
તમારું નામ શું તમે કીધું?
લખો
લખુભાઈ,
લખુભાઈ. વાંધો નહીં, સરસ.
લખો.
હા, સારું.
લખુભાઈ સાણસુર.
ભલે, તમારે હારે વાત કરવાની બહુ મજા આવી અને ઘણું બધું મને.